નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેનું જે તમારે ફોર્મ છે, તો તમે ઓફલાઈન આવકનો દાખલો કઢાવતા હોય તો ત્યારે અમુક વસ્તુ ફોર્મમાં ભરવાની વસ્તુ હોય છે. આ ફોર્મ લગભગ છ થી સાત પેજનું હોય છે, તો ઘણી બધી માહિતી હોય છે જે વિદ્યાર્થી અથવા તો કેન્ડિડેટ પાસે હોતી નથી, જેના કારણે ઘણી વખત તેઓ મુશ્કેલીમાં મુકાતા હોય છે. તો આ મુશ્કેલીનો અંત લાવવા માટે હું તમને આ વિડીયોમાં સંપૂર્ણ તમારે આ ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી હું તમને આપવાનો છું મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો મિત્રો, અહીં તમે કલેક્ટર કચેરી છે ત્યાં તમારે તમારું જિલ્લાનું નામ લખવાનું છે. અહીં તમે ટાઇટલ જોઈ શકો છો, આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત. આ ફોર્મ તમને વિનામૂલ્યે તમારા જે જનસેવા કેન્દ્ર હશે ત્યાં તમને મળી જશે. હવે મિત્રો, એક દિવસ જેટલો સમય લાગશે તમને, બરાબર? આ વસ્તુ ખાલી છે, એક વખત નજર કરી લેજો. હવે મિત્રો, સૌથી અગત્યની બાબત એ છે કે તમારે અરજી ફોર્મ સાથે કયા કયા પુરાવા આપવા પડશે, એટલે કે ડોક્યુમેન્ટ તમારે કયા કયા આપવાના થશે. તો તમારે કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક, અરજદારનો તલાટી સમક્ષનો રૂબરૂ જવાબ, પંચનામું, રહેઠાણ અંગેનો પુરાવો કે જેમાં તમારે મતદારનો ફોટો, ઓળખ કાર્ડ અથવા તો મ્યુનિસિપાલિટી બિલ ગમે તે એક રજૂ કરવાનું રહેશે, રેશન કાર્ડ, છેલ્લા મહિનાનું ટેલિફોન બિલ જો લાગુ પડતું હોય તો, અથવા તો છેલ્લા મહિનાનું તમારે લાઇટ બિલ રજૂ કરવાનું થશે. નોકરી કરતા હોય તો આવકનો પુરાવો, દાખલા તરીકે તમે પગાર સ્લીપ અથવા તો ઇન્કમ ટેક્સની રિટર્ન વગેરે તમે આપી શકો છો. ધંધો અથવા તો વ્યવસાયના પુરાવામાં તમારે ગુમસ્તા ધારાનું સર્ટિફિકેટ અથવા તો વેચાણ વેરાની નોંધણીનું સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું થશે. આ ઉપરાંત મિત્રો, ધંધો અને વ્યવસાય કરતા હોય તો તમારે આવકના છેલ્લા વર્ષના સરવૈયાની નકલ તથા ઇન્કમ ટેક્સની નકલ તમારે રજૂ કરવાની રહેશે. અગત્યની નોંધ મિત્રો એ છે કે અરજદારને ફોટા સાથે પ્રમાણપત્ર આપવાનું હોવાથી અરજદારે રૂબરૂમાં જ આવવાનું રહેશે. હવે મિત્રો, આ જે પરિશિષ્ટ બે અને ત્રણ છે તો એ તમારે મિત્રો ક્યાંય લેવા જવાના થતા નથી, તે તમારે ફોર્મની અંદર જ તમારે સામેલ થઈ જશે. તે તમને આગળ હું તમને સમજાવું છું. તો પેલું આવેલું છે પરિશિષ્ટ એક, જેમાં તમારે આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટેની અરજી કરવાની છે. અહીં કલેક્ટર કચેરીની બાજુમાં તમારે તમારું જિલ્લાનું નામ લખવાનું રહેશે. અહીં મિત્રો તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે ચિપકારવાનો રહેશે. આ બાજુ તમારે અરજદારનું નામ, અહીં તમારું સરનામું અને તમારે અહીં તારીખ લખવાની રહેશે. કોર્ટની ફી સ્ટેમ્પ જે રૂપિયા ત્રણની હોય તે તમારે ચોંટાડવાની રહેશે. તો જે ચલણમાં આવતું હોય છે મિત્રો, તો તમને ખ્યાલ છે કે એક રૂપિયાની સ્ટેમ્પ છે, તો અહીં તમારે એક એક રૂપિયાવાળી જે ત્રણ સ્ટેમ્પ આવશે એને તમારે અહીં ચિપકારી દેવાની રહેશે. અહીં તમારે તમારું તાલુકાનું નામ અને જિલ્લાનું નામ લખી દેવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો અહીં તમારે તમારું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારે રહેઠાણનું સરનામું એટલે કે તમારું પૂરું સરનામું તમારે લખવાનું રહેશે. પછી મૂળ વતનનું સરનામું, જો મિત્રો તમારા અલગ થતું હોય તો અલગ લખવાનું છે, બાકી જો ઉપર હોય તો ઉપર મુજબ આ રીતે તમારે લખી દેવાનું રહેશે. તમે જે ધંધો અને વ્યવસાય કરો છો તેની વિગત અહીં તમારે દર્શાવવાની રહેશે. ધંધો અને વ્યવસાયનું સરનામું છે તે તમારે સરનામું અહીં લખવાનું રહેશે. ત્યારબાદ તમારે કુટુંબના સભ્યોની વિગતો, જે મિત્રો તમારા રેશન કાર્ડમાં જેટલા લોકોના નામ લખેલા છે તેટલાની તમારે અહીં વિગત આપવાની રહેશે. ફોર એક્ઝામ્પલ, તમારા રેશન કાર્ડમાં પાંચ જણાના નામ છે તો અહીં તમારે પાંચની વિગત આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો કુટુંબના કમાનાર સભ્યોની સંખ્યા, માની લ્યો કે તમારે પાંચમાંથી એક કમાય છે કે પાંચમાંથી જેટલા પણ સભ્યો કમાતા હોય તો તમારે અહીં તમારી તેની સંખ્યા લખવાની રહેશે. કુટુંબની કુલ વાર્ષિક આવક, હવે મિત્રો તમારે જેટલાનો પણ આવક દાખલો કઢાવવાનો હોય છે તે અહીં રકમ તમારે લખવાની થશે. ત્યારબાદ મિત્રો ટેલિફોન નંબર ધરાવો છો, જો ધરાવતા હોય તો ટેલિફોન નંબર લખવાના રહેશે અને ન ધરાવતા હોય તો આ રીતે તમારે યસ આપી દેવાનું રહેશે. અને જો તમે ટેલિફોન બિલ ધરાવતા હોય તો તમારે અહીં કેટલું વાર્ષિક બિલ આવે છે તે તમારે અહીં આંકડામાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારું વાર્ષિક વીજળી બિલ તમારે અહીં દર્શાવવાનું રહેશે. ત્યારબાદ છે મિત્રો ટેલિવિઝન છે કે નહીં, હા અથવા તો નામાં તમારે જવાબ આપવાનો રહેશે. જો ટેલિવિઝન છે તો તો ચેનલ કનેક્શન ધરાવો છો, હા અથવા નામાં તમારે જવાબ આપવાનો રહેશે. જો ધરાવતા હોય તો કેબલ ઓપરેટરનો કેટલો તમે ચાર્જ ચૂકવો છો તે તમારે અહીં લખવાનું રહેશે. ઘરમાં સાધનો કેટલા છે, જેમ કે કાર છે, સ્કૂટર છે, લ્યુના છે, રેફ્રિજરેશન, વોશિંગ મશીન, જે પણ અહીં તમારે વિગતમાં લાગુ પડતું હોય તે અહીં તમારે લખવાનું રહેશે. અને કયા હેતુસર પ્રમાણપત્રની જરૂર છે, તો મિત્રો મોટે ભાગે તમારે આવકનો દાખલો તમારે શૈક્ષણિક હેતુ અથવા તો લોન હેતુસર તમારે લેવાનો હોય તો જે પણ હેતુ હોય તમારે અહીં તમારે હેતુ દર્શાવી દેવાનો રહેશે. ત્યારબાદ અહીં એક એકરાર છે જે તમારે વાંચી લેવાનો રહેશે. ત્યારબાદ અહીં તમારે સ્તર અને તારીખ તમારે લખી અને તમારે અહીં તમારી સહી કરી દેવાની રહેશે. તો આ રીતે તમારું પરિશિષ્ટ એક કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ આવશે પરિશિષ્ટ બે, કે જેમાં તમારે કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો અહીં તમારે તમારા રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના નામ લખેલા છે તે તમામના તમારે અહીં નામ લખવાના રહેશે. ત્યારબાદ તમારે અરજદાર સાથેનો સંબંધ તમારે દર્શાવવાનો રહેશે. માની લ્યો કે અહીં તમારા તમારા પુત્રનું નામ લખો છો તો સંબંધ પુત્રમાં થશે, તેની ઉંમર વર્ષ લખવાની, જો ધંધો કરતા હોય, કોઈ નોકરી કરતા હોય તો નોકરીની ડિટેલ્સ લખવાની, બાકી તમારે આ રીતે ડેશ આપી દેવાનું રહેશે. અને જો મિત્રો નોકરી કરતા હોય તો જેટલી પણ તેની આવક થતી હોય તે આવક અહીં લખવાની રહેશે. અને જો કંઈ પણ કામ ન કરતા હોય તો તમારે અહીં ખાલી ડેશ આપી દેવાનું રહેશે. તમામની વિગત મારે દર્શાવવાની રહેશે. ત્યારબાદ સ્થળ અને તારીખ આપી તમારે ફરી એક વખત તમારી સહી કરી દેવાની રહેશે. ત્યારબાદ છે મિત્રો પરિશિષ્ટ નંબર ત્રણ, કે જેમાં અરજદારનો રૂબરૂ જવાબ તમારે અહીં રજૂ કરવાનો રહેશે. તો અહીં તમારે લખવાનું છે કે હું નીચે સહી કરનાર, તમારે જે પણ લાગુ પડતું હોય શ્રી, શ્રીમતી, કુમારી તે પર ટીક કરી અને તમારું પૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ તમારી ઉંમર વર્ષ લખવાની રહેશે, તમે જે ધંધો કરો છો તે ધંધો અથવા વ્યવસાયનું નામ લખવાનું રહેશે અને જે પણ તમારું સરનામું છે તે સરનામું અહીં લખવાનું રહેશે.
ત્યારબાદ તમારે મિત્રો કે મારા કુટુંબમાં કુલ જેટલા પણ તમારા સભ્યો છે તે સભ્યોની સંખ્યા લખવાની રહેશે અને જે પૈકી કમાનાર વ્યક્તિની સંખ્યા અહીં તમારે લખવાની રહેશે. ફોર એક્ઝામ્પલ, તમારા કુટુંબમાં કુલ પાંચ વ્યક્તિ છે, તેમાંથી કમાવનાર વ્યક્તિ એક છે, તો તમારે આ રીતે લખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે ટેલિફોનનું જો જોડાણ ધરાવતા હોય અને તેનું માસિક બિલ આવતું હોય તે અહીં લખવાનું રહેશે અને જો ટેલિફોન ધરાવતા ન હોય તો તમારે આ રીતે ડેશ આપી દેવાનું રહેશે. ત્યારબાદ તમે મોબાઈલ ફોન ધરાવો છો તો તેનું માસિક બિલ અહીં તમારે ચૂકવો છો તે તમારે લખવાનું રહેશે. ત્યારબાદ તમારે લાઇટ બિલનું માસિક બિલ તમારે અહીં લખવાનું રહેશે. અને મિત્રો આ બધી વસ્તુ છે તો તમે સરેરાશ પણ લખી શકો. ફોર એક્ઝામ્પલ, તમારે દર બે મહિને હજાર રૂપિયા કે બારસો રૂપિયા તમારું બિલ આવતું હોય તો અહીં તમારે સરેરાશ તમે છસો સાતસો રૂપિયા પણ લખી શકો છો. એવું કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નથી કે તમારે એક્ઝેક્ટ રકમ જ લખવાની થશે, બરાબર મિત્રો. ત્યારબાદ તમારે જેટલી પણ આવક થતી હોય તેની આવક અહીં તમારે લખવાની રહેશે. ત્યારબાદ તમારે સ્થળ અને તારીખ લખી અને તમારું અરજદારનું સહી કરી દેવાની રહેશે. આ મિત્રો તલાટી અહીં તમારા સહી સિક્કા કરી દેશે તો તમારે અહીં કંઈ કરવાનું થતું નથી. ત્યારબાદ છે પરિશિષ્ટ નંબર ચાર કે જેને આપણે પંચનામું કહીએ છીએ. પંચનામું માટે મિત્રો તમારા કોઈ પણ જાણીતા બે વ્યક્તિને તમારે સાથે લાવવાના રહેશે. ખરેખર તો મિત્રો સાથે ન લાવો તો પણ ચાલશે, પરંતુ તેનું નામ, ડિટેલ્સને બધી તમારે અહીં ફિલઅપ કરીને તમે લઈ જવાની રહેશે. જેમાં તમારે બે પંચનામું કરાવવાના રહેશે, જેમાં તમારે પેલી વ્યક્તિનું નામ, તેની ઉંમર, તેનો ધંધો અને તેની વાર્ષિક આવક અહીં લખવાની રહેશે. ત્યારબાદ બીજા વ્યક્તિનું નામ, ઉંમર વર્ષ, ધંધો અને વાર્ષિક આવક અહીં તમારે લખવાની રહેશે. અહીં મિત્રો જે પણ જગ્યાએ ખાલી જગ્યા છે તે તમને ખાલી જગ્યા ફિલઅપ કરતા શીખવાડું છું. તો અહીં તમારે તારીખ લખવાની રહેશે અને અહીં તમારા ગામનું નામ અહીં આવશે. ત્યારબાદ જે અરજદાર છે તેનું પૂરું નામ અહીં આવશે. જે પૈકી માની લો કે તમારા કુટુંબમાં કુલ દસ સભ્યો છે, દસ સભ્યો પૈકી ત્રણ અથવા ચાર જેટલા પણ વ્યક્તિ કમાય છે તે અહીં તમારે લખવાનું રહેશે. ત્યારબાદ તમારે ટેલિફોન જો બિલ ધરાવતા હોય તો જે તમે ઉપર લખ્યું છે તે જ વસ્તુ તમારે નીચે લખવાની રહેશે. ટેલિવિઝન ધરાવો છો, જો ધરાવતા હોય તો તેનો કેટલો માસિક ચાર્જ ચૂકવો છો તે તમારે એનું સરેરાશ લખી દેવાની રહેશે અને ત્યારબાદ તમારે ટોટલ જે આવક છે તે આવક અહીં લખી દેવાની રહેશે. ત્યારબાદ તમારે સ્થળ અને તારીખ લખવાની રહેશે અને અહીં તમારે એક અને બેમાં જે તમે અહીં એકનું નામ લખેલું છે તેની સહી અને બે નંબર ઉપર લખેલું છે તે વ્યક્તિની સહી આ બાજુ કરવાની રહેશે, બરાબર. આ પણ છે મિત્રો રૂબરૂ તલાટીની સહી, નામ અને સિક્કો છે તે તલાટી મંત્રી કરશે, એટલે તમારે ત્યાં પણ કંઈ પણ વસ્તુ કરવાની જરૂર નથી. ત્યારબાદ છે મિત્રો ચેક લિસ્ટ, જે મુદ્દા નંબર છે, બરાબર. તો આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત, બરાબર, અરજદારે અરજી ફોર્મ સાથે રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો અહીં કેવું છે કે તમારે હા, ના અથવા તો લાગુ પડતું નથી તેવું સ્પષ્ટ લખવું પડશે અને ત્યારબાદ તમારે પાના નંબર પણ લખવાના રહેશે. તો આ વસ્તુ તમે ખાસ જોઈ લેજો. તો અરજી પત્રક કે જે આપણે એપ્લિકેશન આપીએ છીએ તે આપણે જોડેલું છે, તો કે હા આપણે જોડેલું છે. તેના પાના નંબર છે મિત્રો બે છે. નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, તો કે હા આપણે લગાવેલ છે, તે પેજ નંબર બે ઉપર છે. કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક જેને આપણે પરિશિષ્ટ નંબર બે કહીએ છીએ તે આપણે લગાડેલું છે અને તે પેજ નંબર ચાર ઉપર છે. અરજદારનો જવાબ છે તે પરિશિષ્ટ નંબર ત્રણ ઉપર છે, તેને આપણે લગાડેલું છે, તે પેજ નંબર પાંચ ઉપર છે. પંચનામું છે તે પરિશિષ્ટ નંબર ચાર છે, તે પણ આપણે લગાડેલું છે, તે પેજ નંબર છ ઉપર છે.
ત્યારબાદ મિત્રો રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, છેલ્લા મહિનાનું લાઇટ બિલ, છેલ્લા મહિનાનું જે ટેલિફોન બિલ અથવા લેન્ડલાઇન અથવા મોબાઈલનું ફોનનું બિલ, નોકરી કરતા હોય તો આવકનો પુરાવો, ધંધા વ્યવસાયના પુરાવા અને ધંધા વ્યવસાયના આવકના છેલ્લા વર્ષના સર્વે નકલ તથા ઇન્કમ ટેક્સની નકલ. અહીં મિત્રો તમારે જે પણ ડોક્યુમેન્ટ તમે જોડો છો તો તમારે જો લાગુ પડતું હોય કે નથી જોડ્યું તે તમારે સ્પષ્ટ લખવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ કે તમારી પાસે ટેલિફોન બિલ તમે ધરાવતા નથી તો તમારે અહીં લખી દેવાનું છે કે લાગુ પડતું નથી અને તમારે અહીં પાના નંબરમાં ડેશ આપી દેવાનો રહેશે. જ્યારે તમારે રેશન કાર્ડ છે, છેલ્લા મહિનાનું લાઇટ બિલ છે, રહેઠાણનો પુરાવો છે તે તમારે ફરજિયાત આપવાના રહેશે, તો અહીં તમારે હા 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 જ લખવું પડશે. ત્યારબાદ મિત્રો તમારું જ્યારે પણ તમે ડોક્યુમેન્ટ જોડશો તો આ જે છ થી સાત પેજ નંબરના જે આપણે ફોર્મ છે તે ફોર્મની પાછળ તમે ડોક્યુમેન્ટ જોડવાના થશો. તો માની લ્યો કે સાત પેજ નંબર ઉપર આઠમું પેજ તમે રેશન કાર્ડ લગાડો છો તો અહીં તમારે આઠ નંબર લખી દેવાના રહેશે. માની લ્યો કે નવ નંબરના પેજ ઉપર તમે લાઇટ બિલ જોડો છો તો તમારે અહીં નવ નંબર લખી દેવાના રહેશે મિત્રો. તો મિત્રો તમે આ રીતે આખું સ્પષ્ટ લખીને આપશો, તમારા ફોર્મના રિજેક્શન ચાન્સ ઘટી જશે અને તમે જનસેવા કેન્દ્રે જાશો તો તમારો વારો પણ ફટ દેખીને આવી જશે અને ત્યારબાદ તમારે જે પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તો ક્યાંક ને ક્યાંક તમારે મુશ્કેલીનો સામનો હવે કરવો પડશે નહીં. ત્યારબાદ તમારે સ્થળ અને તારીખ અહીં લખી દેવાનું રહેશે અને તમારે અહીં તમારે સહી કરી દેવાની રહેશે. હવે ખાસ નોંધ છે કે ચેકલિસ્ટ કોલમ ત્રણમાં હા, ના અથવા તો લાગુ પડતું નથી તેમ સ્પષ્ટ દર્શાવવું તથા સામેલ કરેલ પુરાવા કયા પાના નંબર ઉપર છે તે પણ દર્શાવવું. આ પૈકીના એક પણ મુદ્દાની પૂર્તતા બાકી હશે તો અરજીપત્રક સ્વીકારવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવી. એટલે જ મિત્રો મેં તમને અહીં કીધું હતું કે તમારે હા, ના કે લાગુ નથી પડતું તે સ્પષ્ટ લખવાની રહેશે. ત્યારબાદ તમારે પેજ નંબર છે તે પણ તમારે સ્પષ્ટ લખીને દેવાના રહેશે, જેથી કરીને તમારા ફોર્મના રિજેક્શનના ચાન્સ ઘટી જશે. બરાબર મિત્રો. ત્યારબાદ છે અરજીપત્રક સ્વીકાર્યું. આ મિત્રો જનસેવા કેન્દ્રના ફરજ પરના કર્મચારીના સહી સિક્કા આવશે તો અહીં પણ આપણે કંઈ વસ્તુ કરવાની નથી. તો મિત્રો આશા રાખું છું કે જે આ સાત પેજ નંબરના જે પણ ફોર્મ હતું આવકના દાખલા કઢાવવા માટેનું, તો અહીં મેં તમને સંપૂર્ણ વિગત દર્શાવેલી છે કે તમારે કઈ જગ્યાએ કઈ કઈ વસ્તુ તમારે ફિલઅપ કરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો તમને જો આ વિડીયો ગમ્યો હોય અને માહિતી અમારી યુઝફુલ લાગેલી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને આજે જ સબસ્ક્રાઇબ કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.